કોંગ્રેસ કાર્યાલયમાં અમે જોતા આવતા કે ભીખાભાઈ ત્યાં કોંગ્રેસ કાર્યાલયમાં જ પોતાનું કામગીરી કરતા ને ત્યાં માર્ગદર્શન લઈ અને જે જે કોઈ પણ ષડયંત્ર જે કોઈ પણ ષડયંત્ર છે એ ટોટલી વસ્તુ કોંગ્રેસ કાર્યાલયમાંથી જ કરતો. તો આજે મને જાણવા મળ્યું કે ભીખાભાઈ છે એ કોંગ્રેસ કાર્યાલયમાં બેઠા બેઠા અમારા વિરુદ્ધમાં જે કંઈ પણ ષડયંત્ર રચી રહ્યા છે. એટલે અમને જાણવા મળ્યું ત્યાં સુધી હું પોતે જ કોંગ્રેસ કાર્યાલયની બહાર ઓફિસમાં ઓફિસની બહાર હું ત્યાં પહોંચી ગયો ને મેં કોંગ્રેસના જે કોઈ પણ હોદ્દેદારો કે જે કોઈ કાર્યકરો હતા એને અમે કીધું કે અમારે કોઈની સાથે કોઈ તકલીફ નથી, અમારે તો ફક્ત ને ફક્ત અમારો ભાજપનો મોટો હોદ્દો લઈને જે બેઠો ભીખા ભીખા નામનો વ્યક્તિ, એને અમારે ખુલ્લો કરવાનો છે, એને ખુલ્લો પકડવાનો છે કે ભાઈ કોંગ્રેસની કાર્યાલયમાં વારંવાર તમારું શું કામ છે. મારે જિલ્લા સંગઠનને, જિલ્લા પ્રમુખ, એના ઉપલા અધિકારીને પણ મારે કહેવું છે કે આવા પાર્ટીને નામે જે બીજા લોકોને બદનામ કરે છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરો, બરતરફ કરો, એને તાત્કાલિક બરતરફ કરો.